નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આણંદની બોરસદ ચોકડીના ગેરકાયદેસર દબાણો દૂર કરતું આણંદ જિલ્લા પ્રશાસન. ૩૫૦થી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા ૭૫થી ૮૦ કરોડની બજાર કિંમતની 20,000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપેલા ચુકાદા મુજબ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી ખાતે આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ સવારથી બોરસદ ચોકડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેના ફળ સ્વરૂપે બોરસદ ચોકડી ખાતેની ઝુંપડપટ્ટી વિસ્તારના આશરે ૩૫૦થી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા ૭૫થી ૮૦ કરોડની બજાર કિંમત ધરાવતી 20,000 ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે. બોરસદ ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવવાની ઝુંબેશમાં આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, ગ્રામ્ય મામલતદાર શ્રી અનિલ પટેલ અને સિટી મામલતદાર શ્રી ચાર્મી રાવલ, ચીફ ઓફિસર શ્રી એસ.કે. ગરવાલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પંચાલ, સિટી સર્વિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અશોક રાવલ, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી ગઢવી અને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગર પટેલ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારી કર્મચારી શ્રીઓની ટીમ ઉપસ્થિત રહી હતી. દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આણંદ.
પછી શું છે? થઈ ગયું બધાને.
જી સાહેબ, આજે જે દબાણ ખસેડવા દરમિયાન જે પોલીસ પર પથ્થરમારો થયેલો, પોલીસે લાઠીચાર્જ કર્યો, કેટલા લોકોની અટકાયત કરવામાં?
આજ રોજ સવારના 7 વાગ્યાથી એસડીએમ સાહેબ, આરએનબી, નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે બોરસદ ચોકડી નજીક દબાણ હટાવવાની કામગીરી શાંતિથી ચાલી હતી. એ દરમિયાન બપોરના 2:30 વાગ્યાના સુમારે મહિલાઓ તથા જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલઅંદાજી કરતા હતા. એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી, અમારા તરફથી, પોલીસ પ્રશાસન અને વહીવટીતંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા, તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે. અને પોલીસની કામગીરીમાં અને દબાણ હટાવવાની કામગીરીમાં જે અવરોધ કરતા હતા તેવા 15 વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સૌ જાણીએ છીએ તેવી રીતે બોરસદ ચોકડી ખાતે જે સરકારી પડતર જગ્યા છે તેમની પર જે દબાણકારો છે તેઓને દબાણ દૂર કરવા માટેની વારંવાર તક આપવામાં આવેલી હતી. મળેલ માહિતી મુજબ 150થી વધારે પરિવારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરી દીધા છે. આજરોજ 7 અલગ અલગ ટીમ બનાવી નગરપાલિકા, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ, મામલતદાર કક્ષાની ટીમો બનાવી અને સદર જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
જી સાહેબ, બોરસદ ચોકડી જે કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન
સવારથી આપણે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. સવારથી 300થી વધારે દબાણ દૂર કરી દીધા છે. હમણાં થોડા કલાક પહેલા એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી.